હવે આજનો ખાસ મેસેજ છે કે ગઈ કાલે જયારે અમે વડોદરા ગયા તા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલથી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્ય મારા લોકોને મારા વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવ પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છે એટલે બધા આપણે તાળીઓથી વધાવી લઈએ આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડામાં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારાસભ્ય ડેડીયાપાડા હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મે મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટર્મ થી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે મેં બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કસો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર લખા

ઉભું કરી ને મને ફસાવાનું કાવતરું રચ્યું છે આમાં પોલીસ તંત્ર ભાજપના ના ઈશારે કામ કરે છે કેમ કે પોલીસ પોલીસ હપ્તા ઉઘરાવે છે તે ફોટા સાથે ને બહાર પાડ્યું છે એટલે એટલે પોલીસ બચવા માટે આ કાવતરું કરે છે આ કેસમાં માં કશું છે જ નથી પરંતુ રાજકીય સ્ટંટ લેવાના ભાજપના દલાલો પણ કામ કરે છે અને આ આ ઘટના બન્યા પછી ભાજપના દલાલોએ એક સરકારી વકીલની સલાહથી એફઆઈઆર લખાવે છે જેમાં જેમાં મહિલાને આગળ કરવામાં આવે છે પરંતુ આ મહિલાને કંઈ કઈ ખબર નથી મારી જનતાને હું પૂછવા માંગુ છું કે આ કેસમાં કોનો હાથ વધારે છે તમે નામ જાણવા માંગો છો આ કેસ માં છે જે આપણા કેસ ને વધારે

ચૂંટાયા પછી સડક થી સદન સુધી ના સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે હું મારી જનતાની ચિંતા કરું છું એટલે આ ભાજપ સરકાર ને ગમતું નથી અને ભાજપના બધા છે પચીસો કરોડ નું મનરેગા નું કૌભાંડ જે બચુ ખાબડ ના બંને દીકરાએ કર્યું હતું તે લોકો હાલ અત્યારે જામીન મળ્યા છે છે અમારી સામે અવાજ ઉઠાવે છે અને લોકોને જાગૃત કરે છે એ ભાજપના નેતાઓને ગમતું નથી એટલે ખોટી એફઆઈઆર કરી મને ફસ છે જો તો અમારા લોકો માટે પણ મેં અવાજ ઉઠાવ્યો છે કેવડિયામાં આદિવાસીના ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા રિક્ષા ચાલકો ની રોજગારીઓ બંધ કરવામાં આવી રાજપીપળા ગરીબોની દુકાનો તોડવામાં આવી કાયમી ભરતી કરી જ્ઞાન સહાયક લાયા હતા તેના માટે અવાજ ઉઠાયો હતો સરકારી દવાખાનામાં પૂરતા સાધનો નથી સ્ટાફ નથી વિદ્યાર્થીઓની સ્કોલરશિપ બંધ કરી દેવામાં આવી હતી તે પણ સરકાર સામે અવાજ ઉઠાવીને ચાલુ કરાવી છે રોડ રસ્તાના કામો હોય વન વિભાગના અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવતી એના માટે પણ અવાજ ઉઠાવ્યો છે

સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણા દૂર દૂર થી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીએ છે અને ધારાસભ્ય બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જયારે જયારે મારા પરિવાર ને જનતા ની જરૂર પડે તો તમે સુખ દુઃખ માં પણ અમારા પરિવાર સાથે આવીને રહેજો એવી રીતે મેસેજ આપવા છે અને જે જે પણ મીડિયા આપણા ચેનલો ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રો નો પણ અમે આભાર માનીએ છે અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છે આભાર